નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો શરૂઆત કરીએ. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આજે ગીર સોમનાથમાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમજ મિત્રો, ભાવનગર અને અમરેલીમાં પણ સામાન્ય વરસાદની આગાહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી છે. તેમાં રાજ્યમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તેમજ વાત કરવામાં આવે તો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને દક્ષિણ ગુજરાતમાં સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં તેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અરવલ્લી, સાબરકાંઠા અને ગીર સોમનાથમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન ખેલૈયાઓ માટે ચિંતાના સમાચાર છે કે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં તથા દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને અમરેલી શહેરમાં છેલ્લા એક કલાકથી મેઘરાજાએ સટાસટી બોલાવી છે. અમરેલી શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા છે, જેના કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તો અમરેલીના રાજકમલ ચોકમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે અને અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે શહેરમાં નવરાત્રિના આયોજકોની ચિંતામાં પણ વધારો થયો છે. અમરેલી શહેરમાં પાંચ પાર્ટી પ્લોટમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે.
જેમાં પણ આ સ્થિતિ જોવા મળે છે, જેને લઈને ખેલૈયાઓમાં પણ નિરાશા જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના બગસરામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બગસરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે ધોધમાર વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગઈકાલે પણ હવામાન વિભાગની આગાહીના પગલે ખાંભા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાંભા શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ આ વિસ્તારોમાં વરસ્યો હતો. તો ખાંભા શહેરના રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યારે ખેડૂતોના કપાસ, મગફળી સહિતના ઊભા પાક પર સોનારૂપી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. રાજ્યમાં આજે ભારે વરસાદની સંભાવના નહીવત છે, જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવા વરસાદની ઝાપટાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તેમજ રાજ્યમાં આજથી તાપમાનનો પારો વધશે અને વાતાવરણ સૂકું થતાં ગરમીમાં વધારો થશે. તેમજ ગરમીના સાથે ભેજનું પ્રમાણ વધતા બફારો વધશે તથા અમદાવાદમાં તાપમાન પાંત્રીસ ડિગ્રી પાર જવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી છે, જેમાં આઠથી દસ ઓક્ટોબર દરમિયાન આ વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. તો દસ અને ચૌદ ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે અને હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે.